એરંડા. હા, તો હમણાં હું રજાઓ લઈને આ સારું કર્યું, એરંડા જોવાઈ ગયા. હા, એરંડા પાવા આયા છે. મારે તો પેલા ઘઉંનું ઠેકાણું ના પડ્યું. સારું, અમારે પાણીનું તો ખાટપાસ કર્યા છે લાઈન લાઈન. પાણી માંગવું પડશે બોરવાળા પાસે. રાત તો રાતની લાગે છે, ભડકો થાય છે, કોણથી તો છે કોક તાપે છે. હવે રાજે જોઈ આવું, ખબર કરું થોડી. બોરે ચાલુ લાગે છે. બોર જોવા જાય છે, લગભગ બંબો પડતો લાગે છે. તો બોર પર તો વાપરતો તો હજી હું જોતા આવું. બોર ઉપર આવ્યો ને, બોર થોડો છે, બોરો ચાલુ છે. આ સોનું બંધ પેલું જો વધ ઉપર ચડી એની લાઈનમાં તારે આખરી જાય છે, ચાલી જાય છે. એ ઘઉં તો પીવું. હા, કોક દેખાતો છે, પણ તાપ કર્યો, પાણી ચાલુ થાય, ખેતરમાં જવું ફરજો. આ ઘણી છે બનાવું છે. હા, હું આગળ જોઉં. એ દેખાય તો છે, તાપ કર્યો છે તે. લે, હા, તાપ કર્યો છે એ પૂછવા દે મને, હેડજો. હા.
ઠંડી બહુ પડે.
સાચી વાત હોય.
ઠંડી નહીં?
હા.
સ્વેટર બેટર કાઢી નાખો, પડ્યો હતો. કાઢો, શું કરવાનો? પોર કાઢવાનો સ્વેટર કાઢી દેવાનો હોય તારે તો.
લે, મારું હારું જબરદસ્ત પડખો કરી મને તો. લે, તાપવા દે. ઠરી ગયો.
આ તો ક્યાંથી આવ્યું હે? ક્યાંથી આવ્યું?
અરે તું આય તન આપણે પાણી તાર કોને ચાલુ છે? તું કઈ હેડ આવે છે? મારો ફોને ફોન આવે છે. આ છોકરો તાપું છે અને ઈવન પાણી ચાલુ આપડે તો વાણ પણ તાપવા આવ્યો છે ખેતરમાં.
સુરેશ નહીં,
મેં તને મેકલ્યો છે ને.
આપડે તો પાણી છે, આપડે નહીં પાણી.
તાર ફોન આવ્યો તો ને ઓપરેટર નો.
બોરવાળા પાણી આપણને નહીં આલ્યું. તમાજીને ચાલુ છે.
એ ના, તમારી પણ બપોરાનો 1:30 વાગે પાવડો લઈને હેડ્યો કે આપણે મોય ખેતરમાં વળી ગયું છે.
પણ મને કીધું જ નહીં, ઓપરેટર ના પાડતો તો.
તું ઓપરેટર જુઠ્ઠો, તું જુઠ્ઠો.
ઓપરેટર જુઠ્ઠો.
તે ઓપરેટર હું ફોન કરાવું, હેડો.
ક્યાં કરાવશો?
ઓપરેટર મને ક્યાં ફોન પણ ભત્રીજો કરાવશે એમ કહેતો હતો.
પણ નહીં આયા જ નહીં ને રે ચોથી હોય, મને ભેગા નહીં થયા.
તું કાલે છોકરો પણ આવીને બેઠો જ છું. આ તો આ છોકરાનું પાણી ચાલુ છે, આપે કેમ ના વળે? તે નોમું નહીં વાસ્યું.
હું તો આટલા ગપ્પા મારવા બેહ્યો.
પણ લાઈને બદલવા ગયો નહીં.
હું તો ગપ્પા મારવા બેહ્યો.
હું જોઈને આવ્યો છું.
ઠંડીનો છોકરો હતો તે ગપ્પા મારવા બેહ્યો.
તે તમે ચોથી આયા તારે?
તે હું કીધું તું કે મારા સાઈડ ઉપરથી હું આવું આવું મારવાનું આવું થાય, તું જલ્દી આવજે.
મારા તો કોઈ મારું નક્કી ના હોય.
તો કરશું આ પાણીનું તાન બગાડ થાય કોણ આ છે લેવી કલાક વાળીઓ બધી.
હું ચોથી આલું છે? હું ચો કમાવા જઉં?
આખો દાડો પર રમવામાં જ બહુ જો નલવાનું ખેતરમાં જોવા આવ્યો જ નહીં તું.
હું ચો કમાવા જઉં? કમાવા કાકા તમે જો, હું ચો જઉં?
પણ નહીં તારે લગી તો થોડું દેખ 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 આપણે ખેતીની રાખવી પડે બધું તો હું કરું ને.
એ બધું એ
તર હું કહું ભત્રીજો છે તારા વિશ્વાસથી હું મેલીને ગયો તો.
મારું મગજ ઓછું, હું તો કોઈ કામ કરવાનું નહીં. તમે
મગજ ના હોય તો હું કઈ ભણ્યા નહીં તો હું કરવા?
અમે તો નહીં, અમે તો રખડ્યા જ છીએ.
આખો તો ધંધો જ આ કરો છો, પેલું રમવાનું આવે છે ફટફટ આમ આમ કરવાનું, એમાં ને એમાં ભૂલી ગયા છો.
એ જ
મેલો ખ્યાલ, મારે ઓપરેટરને ફોન કરવો પડશે.
પણ તમે કમાતા નહીં તા.
હું કમાવું પણ બધું મારે બધું કમાઈ તમને આલવાનું.
એ તો થોડું તો હાલો.
હવે તમે કમાતા શીખવા થોડું.
એ તો કાલ બા કાલ જવું, પેલા કીધું પેલા,
કાલ ના ચાલે ઓપરેટર મારે કઈ ગયો છે હમણાં હાલ.
પણ કાલ મારે જવાનું કામ.
હવે પોણી ચોકણ ગયું છે જોવા જો છો તું હમણાં તો ઊભો થઈને.
હું કાલ હું પાણી વાળવા નહીં આવવાનો.
ઓય હું બતાવું આ પોણી ક્યાં જાય છે?
ચો તો હવે બતાવો મને, તો બતાવો.
આ ઓય આ પોણી ક્યાં જાય છે? અને આ તું કે નહીં આવ્યું? આ તો એક પાણી વાળા પી ગયું હતા.
આ વાટાનું
હો વાટાનું. આ જોજે આગળ કોલો મારી નહીં ગયો, હું બધું કમ્પ્લીટ કરી આલ્યું તું.
ત્યાં
કોણ જો આમ ખાલી આટલા જો આ દી નહીં આ કલાક વાળી કોણ ભરશે બધી?
પણ મને તમે લાવજો પૈસા.
તો તારા ફોન તો કરવો તો કે મને કરવો તો?
પણ મને ઓપરેટર જ નહીં, હું તો રમવામાં પડ્યો તો.
આખો દાડો છોકરા વાદે બેહી રહ્યો તું એ.
પણ હું રમવામાં પડ્યો તો.
તો જેના છોકરા જેવો નહીં આવું તો પરણાવા છો તો જેનો નહીં તું. આ જોજે આ જો કોણે તો ખેતરમાં વળી ગયેલું છે. ઓપરેટર ખોટું મને ફોન કરે
આ તો પેલો વાતો તૂટ્યો છે.
વાટો નહીં પણ આ ની પાણી આ ફોન નહીં હું ચાલે આ ફોન નહીં કરેલી તું મને સમજાવું છે?
પણ મને શું ખબર તાન?
તું બંધ થઈ જાવ કાઠી પાણીમાં હું આવતા નહીં આબુ.
હું તો કાલ નોકરી જવાનું,
હા તે જતો રહેજે. તો મને કહેવું છું કે હું મારે નહીં થતું
મારાથી કશું થાય? હું તો કરવાનો હું કાલ ગમો નોકરી એ નહીં જઉં ને હવે.
તો ના કરું કશું નહીં, રજે જુદો અને લાઈ ખાજે. હું કશું એક રૂપિયો નહીં આલવાનું.
ઘરમાં તો હું આવવાનો જ છું.
બસ કમાવો તો ખબર પડે કેવી રીતના કમાવા છે.
મારા ભાગ નહીં ઘરમાં, ઘરમાં મારા ભાગ નહીં ઘરમાં.
વાત એ જોજે આપણે વાપર ટાઈમ છે.
આ ખેતરમાં મારો ભાગ આવશે કે?
લાઈટ મેં કીધું કે લાઈટ આવે એટલે તમારે ભત્રીજા નીકળી ગયો પાણી વળી જશે.
પણ આમાં મારો ભાગ તો આપવાનો જ ને.
સોણે એટલે ઓપરેટર કહેતો કે સોણે નહીં નાખ્યું છે ત્યાં તમારો ભત્રીજો આવ્યો જ નહીં.
તો આમાં મારો ભાગ તો ખરો ને.
તો કે હું દોમું હૈડ્યું પેલાનું પીવાનું ચાલુ હતું એને દોમું હૈડી આલ્યું બાપરાઈ.
એ પણ આમાં મારો ભાગ તો ખરો ને. મને કાલ વેચી આલો,
ભાગ ખરો પણ આવું આવું પાણી બગાડ હું લઈને જવું આપણે?
પણ વેચી આલો કે એટલે હું મારું કરું.
ના બધા તમારા ના બધા માર.
પેલી સાઈડ તમે રે ને આ સાઈડ હું રહું. મને વેચી આલો વચ્ચે.
હા ના ભાગ પણ મોટો કરે તને આલી કરું તો
મોટો એ તો નોકરી કરે ને તો કરશે.
ના એ વાત તો છોડી દો યાર.
હા,
તારે કરવું કે નહીં કરવું? નકર હું વેચી મારું જમીન.
ના ના ના, કાલ હું આવી જઈએ, હું આવી જઈએ, કાલ આવી જઈએ.
બસ ને જેને જેના વાજે ના બેહી રહેવાનું હોય.
હા, નહીં ખરું.
હા તો આ તું જો આ મેં
પણ આમાં આ તૂટી ગયા તો નવ લઈ આલો મને.
હાલ પાણી બદલ હેડ. આ તો આ ભરાવા આવ્યું, પાણી બદલ.
પણ આ મારા શેટર તો જુઓ. પણ મારા શેટર તો જુઓ.
હા, કરી આલું છું પછી હરખું વાંચતા આવજો પાછા હોય.
એ હા, એ હા, વાંકીને આવો.
આ તાપવાય બેહી ના જતા. હવે હવે મારે ના ઊભું થવાનું હોય એવું આખો દાડો.
એ હા, ઉંમર થઈ ને તમારી તો.
ના ના, આખો દાડો કહેવાનું હોય.
પણ તમારી ઉંમર થઈ.
હા, અમારે તો ઉંમર થઈ એવું. હવે બેહર્યો તાપું. એ વાસી ના હરખું. અરે અરે અરે, વાંચી રહ્યો હજી ગુનો હે ભત્રીજા, એ હું કરું શીખર? અમારો ના મેકલ્યા છે. ચીતા તા ચીતા તા હું આવું. ફોન ફોન જ પડાઈ લેવાનો, ફોન લાઈ જ નહીં ફોન બોલ. અરે અરે, અરે છોકરો તમે હોય હતા તો તમારે ના કહેવાય.
વાહ. પણ એ બેહી રહ્યો અમારી જોડે.
ના, હજુ તો ફોન ફેરો ઓય હડા ઉતાવળા વાંચ્યું હરખું.
આઈ ગયો. હા, વાંકાઈ ગયું કમ્પ્લીટ.
કમ્પ્લેટ. હું જમતું ના હોય, બીજા ખેતર ના જતું હોય.
ખેતરમાં તો ચોકન જમ ઢાળિયામાં જ આપવાનું છે. ખાલી પેલી કુંડી તૂટેલી એ થોડું, પેલી કુંડી કન જાય.
તેથી સોન ડૂસો પેલું સોન પર ઘસ્યું તું ઈ
એ તો સોન તો ઘસી પણ બંધ નહીં થતું ને.
તે જતું જ નહીં ને.
નહીં, એટલું બધું નહીં, ખાલી એક અડધો રેલો જતો છે.
અડધો રેલો ના કદાચ ગોડા હું દેહું આપણે અડધા અડધું અડધું તો લેવાનું કીધું.
બસ તારે એટલું જ મુઈમાં ન ખબર. હું કમ્પ્લીટ જોઈ લઉં પેલા ખેતર, હું જોઈને આવું.
જોતો આય ફરી જોઈ નાય. હા ના, ઉતાવળ હે કે ને એ ફોન લઈ લે, આ ફોન લઈ જા લાગી આજકાલનો છોકરો. હું દોવું વાંચી લે, વાંચો વાંચી વાંચવાના છે. હું તાપુ બેઠો છું અને તો હારું વાંચજે. એ બીજા ના જાય, બીજા ના જાય. હા, તાપુ બેઠો તો વાંચી ના હરખું. આ છોકરો પણ બેઠો.
હું તો વાંચીને આવતો રહ્યો.
આ બાપા છોકરો હારું છે તાપુ. હું કહું વાંચ્યું
ખુલ્લા એવું વાંચ્યું, તમે કે વાંચી ના આવે, હું ખુલ્લા એવું વાંચ્યું.
પણ ફેર ખોલવાનું છે, હજર બંધ કરી નાખ્યું.
ના, એમ તો થોડું થોડું જતું છે પેલા બાજુ પાછા પીધેલા.
તો બાજુ વાળા પાય તું આપણું નહીં કોઈ.
એ તો હવે હું એવું કરું, વાતો તૂટેલો પંચર છે વાટામાં.
અરે ખબર ઓપરેટર આવશી. તું કે પાણી નહીં આવ્યું, હું ફોન કરું હેડો.
હા કરો તે ઓપરેટર હાલ બોલાવો.
આવશી જ આવું, ઈવાનો લાઈટ જવાનો ટાઈમ થાય નહીં આવું.
હા બોલાવો તે અમે જોઈએ ને પેલા આવો.
તે આવશી, હમણાં આવતા હશી, લગભગ તો આવતા હશી.
ઓપરેટર શકુન પણ આવું
એ પેલા સૂર્યજી છે ને આપો બોરું
પણ બોર ઉપર તો રહેતા નહીં, તો રહેવું પડે બોર ઉપર.
પણ આપણ વારો આવે તાણા આલે કે બીજા રીતે હસુબાન આપણો આદમી.
પણ આખો દાડો બોર ઉપર તો આયા નહીં,
હા, સી સૂર્યજી હાલ જ.
તો બોર ઉપર જ નતા.
અરે દેખો તો છે.
હા, આવજો, ઉભા રહો.
આ તો ભાઈબંધ બધા.
હારું પેલું કોણ બેઠું, મને જવા દે.
કોણ હે?
આ બધા મારા ભાઈબંધ.
શું થયું?
આ ગોલ્યો ને ગટ્ટો બધા મારા ભાઈબંધ.
એમ નહીં પણ હવે તું તો ઈવન વાદે હું છોકરા જેવો થોય.
હા બોલો.
આ બધા ભાઈબંધ છે પણ આ કોણ આવ્યું? આ કોણ આવ્યું? ડાબલી મુઢા.
આ તો હું કહેતો તો ઓપરેટર આયા તો મારા પર વિશ્વાસ હોય તાર ઘેર આવ કે તમારો ભત્રીજો આવ્યો નહીં તો
પણ
હું કહું
પાવડો તને ઘેરથી મેકલો, તું ચોકન ટીચાતો હતો. અમે ભાગ ને ભાગ ભાગવાન કે ઓમ ના આવજો ને તેમ આવજો ને
તમારે પી રહ્યો?
એકે પાડ્યું નહીં પીધું, અમારે તો નહીં પીધું.
તમારે પી રહ્યું કહું? ચમ લાઈટ આલી હતી?
તો કઈ ના કીધું મને.
હવે પાણી તો જતું, મને શું ખબર? હું તો આટલા તાપ બે આવ્યો તો મારે હું લ્યા હોર રાખવી પડે. મારા કાકો એમ કીધું હતું કે તું તારે એક પાડિયામાં વાળીને તાપ દે, હું આવું તાણે જોવા જજે. એ આયા એટલે હું જોવા ગયો
અરે તાપ તો છોકરો બાપડો કઈ ના તાપું છે, એ પાછો પૂછે છે કે તમારે પાણી વળવાનું છે. આયા રૂબરૂ યાર ના આવે તો ઈ
પણ એમ નહીં, પેલા ધમાજી 2 કલાક નું હતું, ઈવન પીને તમારે વળવાનું હતું ને.
તો પાણી જીવ ચોકન તાન જમીન.
તો એ નહીં, તમે ક્યાં હતા તાણ?
હું તો તમે નથી કીધું હું કોમ દઈને આવું પછી તું જોવા જજે, તો હું હવારો નો વાળીને આવતો રહ્યો.
અરે તને પરિણામો છે ને આવું ગોટ પણ ના કાઢવાનું, આવું તો મોટો થયો હવે તારું.
તો મેં તમે ફોન નતો કર્યો?
અરે સુરજ તમે કર્યો, મેં મેકલી દીધો તરત. કોઈ ઢૂંઢણ સોણ ને બધું લઈ અને સીધો પહોંચી જજે બોરું.
પણ તમે મને કેવું શીખવાડ્યું તું કે હવારમાં વાળી
મેં બરોબર 1:30 વાગે કીધું તું, યુવાને કીધું તું સુરાજી કે 1:30 વાગે પહોંચી જજો. હું કહું હા, હું મેકલી દઉં હેડો. તો તમે મેકલો તું રખડતો રખડતો છોકરો વાગે હું રમું?
તું ગોવાડો હું આમ તો.
પણ તમે તો હતા, હું ક્યાંથી ગોડો?
એટલે જોઈ
મારું મગજ તો નહીં સારું.
પણ હું તો હવે ખાઈ બાઈ આવું બંધ કરવા આવ્યો, મારો બોર કહેવાય.
પણ મારા તો સંબંધ બગડે છે યુવાન અંગાતે.
હવે તમે તો સંબંધ તો રાખ્યો છો ગામમાં, તો સંબંધ બેહાય એવું નહીં રાખ્યું.
આમ કે પરણાવ હું પરણાવે તમને તમારે મોં પાડ્યું આખો પેલું દોબું આખા ઠેકોણું નહીં અને પેલું ગેમો રમવા બેઠા આઈ તા.
પણ તમે
જો કે આ ફોન લઈ બેઠા આયા, આવું આ પાણી ક્યાં જાય?
હવે
એને નોકરી બોકરી નહીં જતો અરે.
કશું નહીં, હિસકા તો ફરસ.
તમારા ગામમાં તો પણ
પેલો મોટો હારો એમ તો મેં દહીં મેકલ્યો હોત તો.
પણ મારો કયો
તમારા ગામમાં
પણ આને મારીને શું કરવું? તન કને મેકલ્યો એટલે મી તન આ પાણી મફત આવે છે, ઘઉં છે, ખબર પડે છે?
મેં એકલો મને ખબર, મને ખબર
આ નહીં કલાક વાર લેવી છે.
તે મારે તો હાલવી છે તમારા ગામમાં.
એટલે હું ખાવા તાણ આવું હતા. હા,
હાલ
આના માટે પૈયે આ ઝવેરો જેવા ઘઉં છે. આ જોજે, આ જો આ બા નેકડું નેકડું થઈ જાય. એ નહીં પાણી પાવો તો નેકડું કે
પણ બધા હું એવું કરું, મને તો વાળવા મેલે એટલું વાળું.
એ નહીં, પણ આવું તો ના હોય હાવ. આ મફત પાણી આવે છે.
પણ હું તો એવું કરું, હું તો અંદર ફેંકું,
એ નહીં જજે વેચાતા લેવા કેટલા રૂપિયાની છે?
હું જમીનમાં ફેંક્યો તે
પણ ફોન કરી દો હરખું તમે
એ તો હજી ના વડે તો.
ઊભા થજો હોય બતાવું. આ જોજે, આ ઘઉં ને આ જો, આ ઝવેરા જેવા નહીં નીકળે. આ જો, આ ડુંખો કાઢી આ અને આ ડુંખો નહીં આવું. અરે આ જો, પણ હું પાણી બગાડ મફત આવે છે.
કુપા ને હમ જો નહીં લે કેમ આયા
હજી નવમાં.
એવું હે? આ ભણજો, અમાર પતંગ ખેતી ના કરતા. શું કીધું?
આ જોજો, આવું આવું પણ નહીં નથી રે.
તો હું કરું? અલા મારા કાકો મને મારે.
લે હું થયું લે?
અલા મારા કાકો મને મારે હે.
લે હું થયું ભાઈ લે?
આવું કર્યું.
હું થયું?
અરે સુરજ,
મારા કાકો મને મારે.
હા હા, હું થયું?
પણ પોણી આ ચોકન જાય જોજો તમે.
હા પણ હા, શાંતિ શાંતિ શાંતિ.
આ જોજો તમે.
મારા કાકો મને લાફો મેલ્યો.
એમ નહીં પણ નહીં.
હા હેડો, હું બોરે જઈને આવું, મારા લાઈફ ને દવા થઈ ગયો તો હું તમે લડતા નહીં પાછા બે જણા.
હા સુરજ જો.
હું કીધું?
હા હા, બંધ કરી, અમારે પાણી આવશે ને.
હું કીધું? હા હા, આવું છું.
હા હા, તમારો હાર હતો.
હા હા
કાકા
બે જાવ સ્વાથી બખાવ કરે.
અમાર ભાઈ બન્યું બધા.
એટલે કેમ હું કાકો થાઉં છું, ખબર પડે લાગી?
આ ભાઈ બનો છું પણ મારા,
તમે કહેતા હતા દોણા ખાવા છે, હું નથી હજુ તો ઉછર્યા નહીં, પેલા આ ગલ્લા ઊંધા પૈસા બાકી છે.
પણ આ મારા ભાઈ બન બસ હવે
ભાઈબંધો તે હા ના, અત્યારે ભાઈબંધો કર્યા
વાતો કરશી ગામમાં પછી.
હની વ્યવસ્થિત બેસ તું.
મારી વાત ત્યાં કાકો બોલતા હતા એમ કે આવ્યું કોઈ ગામમાં જઈ.
આમ મને મગજ બગાડે ને જો બે જા કો.
હા વાત નહીં બગાડ પણ હા વાતો કરશી તો હવે
આમ પેલા મોટા ઘઉં આલ્યો કે મને ના આલે, આ પાખી પેલો કરશે, પણ આ પોણ ખ્યાલ લાવ્યો છું તું.
એ નહીં ગામમાં તમને કોઈ ખોડ હાલતું નહીં અને હોય તો સફાઈઓ કરવાના આવે ચાર ત્રણ જણા વચ્ચે.
તું કોના આવી વાત કરે?
કાકાને કહું તમને કોણ ખોડ?
વ્યવસ્થિત બોલ લાગી.
હા નહીં પણ ખોડ હાલે.
એમ નહીં, વ્યવસ્થિત બોલ.
હા
અને પોણા કરવું તો હરખું કરજે, જો ઘઉં લેવા હોય તો.
પણ ખોડ હાલે તમે
તને જો આમ તો તારા ગામનો વીઘો મી કાઢ્યો તો ધ્યાન આલું, આમ મોટાને બધું આલું તે તાર નોકરી કરવી હે ને? હા, જો નોકરી આ છોકરાને ખાલી બગડ્યો હતો તમે એ પેલા હાથ પાલામાં તમે.
માર ભાઈ
હા, રો એક ટ્રીપ મારી છે, લાઈટ જવાની તૈયારી હે, 5 મિનિટ વાર. હા હું હા રેડા, હું હાથેથી બંધ કરીને જ જાઉં. પાવર કેટલું મને જોવા દે. હા, 400 સૌ, વાંધો નહીં. હેડો હું આવીને બંધ કરું, હું થોડી વાર કરતા.
લાઈટ જહ.
લાઈટ.
હા, આવશી સરસ. છોકરો ફેદો કે?
હા રો, લાઈટ જવા 5 મિનિટ વાળા, તમારે જે કરવાનું એ કરી લેજો હો કીધું.
હા, આયા લ્યો, ઓપરેટર તો આઈ ગયા.
ઓપરેટર આયા? આ ઓપરેટર બોલ ના એ 5 મિનિટ વાર શું કરશે?
ઓવે ઓવે,
5 જ મિનિટ વાર હું લાઈટ જાય છે.
તો વાળેલું હો.
પણ ચેર પડે તો થોડો રોકો કે
ના યાર, પણ લાઈટ જાય હું એવું કરું?
લાઈટ ચોથી આવે.
લાઈટ જશે.
તાણ
હું કહું તમે બંધ કર્યો
કાલના કાપે લઈ લેજે, હેડજો. હા હેડો, હું હેડું હવે, મારા લાઈટ પણ.
તો સુરજ બીજું કરું, હું કાલ આવું હેડો તાર. આ છોકરા વાળે ચડતા નહીં, કાલ હું આવ્યો રજા પાડતા હું કરું તાર.
હા હેડો, કશું વાંધો નહીં, જે આવે હેડો.
આ તો એ આ તો રખડેલ છું, આ તો ભુવાજી હતા.
અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
જય દાદા બા.
જઈ દાદા.